રીંગણામાં 30 રૂપિયા, રીંગણામાં 30 રૂપિયા, દો દો 30 રૂપિયા, 32 રૂપિયા, સુપર માલ, 32 રૂપિયા, 33 રૂપિયા, 33.
બસ.
શેડિયા મરચા રૂપિયા ભાવ છે કિલોનો કોબીમાં.
50 રૂપિયા લખા જે તમારે જોવો છો.
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે અત્યારે તમે ભીંડો એવું વાવેતર કરતા હોય રોજ, એટલે કહું છું કે નવા સબસ્ક્રાઈબર હોય રોજ એને ખબર હોય એટલા માટે આપણે કહેવું પડે. રેડી? તો તમે હમણાં નવું રોપાંતર કરતા હોય, રેડી, તો એની અંદર પાયામાં ભીંડાની હારે તમે કોઈ પણ ખાતર નાખો, ભેગો આ નાખો, આનાથી ફાયદો એ થાય કે છોડવોમાં હેઠે શરૂઆતમાં જે જીવાત આવતી છે એ ઓછી આવશે, તમારો છોડવો જવાનો પ્રશ્ન ઓછો રહે. રેડી? તમે ભીંડો સોંપો છો એટલે ઘણી વખત છોડા ઊભો જવાના તમારા ઘણા પ્રશ્નો રહેશે, તમને ખબર જ હશે, એટલા માટે આપણે આની જાણ કરી છે, નાની આપણે ભલામણ કરી છે કે તમે વિડીયોના માધ્યમથી જોતા હોય તો તમને કાલે સવારે જે પ્રશ્ન હોય એનું સોલ્યુશન આવે તો તમને એમ થાય કે નહીં, રાજુભાઈ જે માહિતી આપી એનાથી આપણને ફાયદો થાય છે, તો એટલા માટે આપણે ભલામણ કરી છે. હવે તમારે શું નિર્ણય લેવો એ તમારે જોવાનું. ભીંડામાં અવશ્ય ઉપયોગ કરજો. રીંગણી હમણાં કોઈ નવું રોપાંતર કરતા હો તો એમાંય પાયામાં આપો, રેડી, એમાંય ફાયદો કરશે. ખેડૂત મિત્રો, આગળ આપણે શું વાત છે મને બહુ આઈડિયા નથી, કેમ કે ખેડૂત આવેલા હતા, અડધી કલાકથી બેઠા હતા દવા લેવા માટે. આપણે ટેક ટીમલીની વાત કરી હતી, રેડી, નાખવા માટે. હવે આપણે રીંગણીમાં આપણે વજન વધારવો છે, ફૂલ સાપકું સારું બેસે, રેડી, બેઠું હોય તો ફરે નહીં, રીંગણાનો વજન સારો આવે, તો એની માટે રીપકે પ્લસ પાણી સાથે પાવાનું. એકવાર પાવો એટલે 15 દિવસ સુધી આનો રિઝલ્ટ રહે છે. 15 દિવસ પછી ફરીથી પાઈ દેવાનું. રેડી? આ પણ આપણે સમજાવી દીધું. હવે આપણી પાસે કાલે એક મસ્તીની ઈળની દવા આવવાની છે, એ નવી લોન્ચ થઈ છે આખી. રેડી? કાલે આવવાની છે, કાલે આપણે વિડીયોમાં આવી જશે સવારે, એટલે જો વિડીયો બનાવવામાં બહુ મોડું નહીં થાય અને આવી જશે તો આપણે બતાવીશું. રેડી? બહુ સારી દવા છે, 3 ટેકનિકલ ભેગા કરેલા છે અને રીંગણીમાં અવશ્ય એક વખત ઉપયોગ કરજો, ઈળ માટે બેસ્ટ દવા છે. તમારે ગેસ કરાવવાની લગભગ એકે દવાની એક જ દવા અને તમામ ઈયળ સાફ. ગેસ કરવાની તમે નાખતો અલગ અલગ, એ પણ નાખવું નહીં પડે એ રીતની છે. રેડી? કાલે આવવાની છે એ, તો કાલે આપણે એની પર વધુ માહિતી આપશો, આવી જાય પછી કઈ રીતનું શું છે, કઈ રીતની બોટલ આવે છે. રેડી? એમ કે વસ્તુ સારી છે એટલા માટે આપણે ભલામણ કરી છે, આપણે કંઈ એવું નથી. રેડી? પણ ડ્રીપકે પ્લસ અને એક ગ્રીન વિટા ખાતર. રેડી? ગ્રીન વિટા એટલે કે જે ખેડૂત મિત્રો આપણને રાજકોટ બાજુ મગાવ્યું છે અને કીધું કે આનાથી મને કેટલા ફાયદા છે. રેડી?
વીઘે કિલો નાખવાનું છે. રેડી નાખો, રિઝલ્ટ સારા છે. જેને વાપરે છે એને વખાણ કર્યા છે. રેડી કોઈ પણ વસ્તુની ખોરાક જોવે, ખોરાક રૂપે સારી વસ્તુ દઈએ તો ફાયદો થવાનો છે. રેડી એવું આપણે દેવું પોષણ, કેમ કે ખોરાક પણ જોવે. ઈળની દવા નાખવા સાથે હેઠે ખોરાક પણ જોવે. કાલે એક બે ખેડૂતના બહારથી ફોન આવ્યો કે મહિને 20-25 દિવસે રીંગણી ખાતર રાખો, મારે હજી ફાલ નથી આવ્યો. તો આપણે જેમ ખાઈએ એમ એને 10 દિવસની અંદર ખોરાક જોવે. મેં તમને ઘણી વખત વિડીયોના માધ્યમથી સમજાવ્યું છે. રેડી ખોરાક જોવે, ખોરાકમાં પછી એકલું જે નાખતો એની નાખવા સાથે આવું ઘણી વખત દેવું પડે હેઠેથી અલગ અલગ, તો થાય. આવું છે 15 દિવસે એકાદ વખત નાખતા ખોરાક જે દેતા હોય રેડી એ તો દેવાનો જ છે. કેમ કે હેઠે ખોરાક બધો સારો આવે. રેડી આપણેથી ઘણી વસ્તુ ખાઈએ ત્યારે પેટ ધરાય, પેટમાં મજા આવે એમ. તો એ રીતે ખોરાકમાં એ રીતનું હોય. રેડી પછી તમે એકને એક વસ્તુ દીધા કરો તો એમ સફળતા ન મળે, એ પણ આપણે ખાસ યાદ રાખવું પડે. રેડી કેમ કે આ જેને વાપર્યું છે એને બીજા હાટું મગાવ્યું, ક્યારે મગાવ્યું, કે રિઝલ્ટ હોય ત્યારે. રેડી બાકી તમારા મનમાં ઘણા પ્રશ્નો હોય અને સોલ્યુશન આપણે ફોનના માધ્યમથી આપીએ. ફોન નંબરને આપણું શું છે બધું તમને નીચે બતાવીશ. પણ આપણે કોઈ વેપારી નથી, દલાલ નથી, એ પણ તમને ખાસ ખબર હોવી જોઈએ. ઘણા પાછા ફોન કરે કે રાજુભાઈ મારે આમ છે તો હું આ વસ્તુ અહીંયા કેટલી લાવું, તો એ આપણો પ્રશ્ન નથી. આપણું કામ છે કે તમને દવાની માહિતી આપીએ અને તમને બે વસ્તુ જાણવા મળે એવી આપણે માહિતી આપીએ છીએ. રેડી ડીપકે પ્લસનો ઉપયોગ ન કર્યો તો એક વાર જરૂરથી કરજો, એવું ખાસ કહું છું. રેડી એ વાપરે છે અને મજા આવે છે એટલા માટે આપણે ભલામણ કરી છે. બાકી સારી વાત તમારી, આપણે શું નિર્ણય લેવો શું કરવું એ આપણો નિર્ણય છે. રેડી તો મળશું આપણે શાકભાજીના આગળના બજાર ભાવના વીડિયો સાથે.
એ જંપા એનો બાપ એ યાદીમાં તરી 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 તરી.
ખોલી દઈએ હે ખોલી.
બોલો બોલો.
ઓલા મીડિયમ
સોળા 60 રૂપિયા.
આના તરી હાલે તો નાખી દો ની.
હલો ભાઈ, આના 30 ક્યાં છે? 30 રૂપિયા.
ઓલા હું છે?
એ 30 રૂપિયા.
ધમભાઈ.
એ બે ના બે રીંગણાના 30 રૂપિયા, 30 રૂપિયા. રીંગણામાં 30 રૂપિયા, રીંગણામાં 30 રૂપિયા. જાઓ દો 30 રૂપિયા. એ 30 રૂપિયા ભાઈ સંધુ, જાઓ દો 30 રૂપિયા. 30 રૂપિયા જાય છે ભાઈ. એ 30 રૂપિયા. એ બે ના 30 રૂપિયા, 30 સ્પેશિયલ ના 30 રૂપિયા. કોના છે? 30 રૂપિયા. હલો બે બાંધો ભાઈ.
30 રૂપિયા રીંગણામાં.
હલો ભાઈ, આમાં 30 રૂપિયા ક્યાં છે? હલો બંધો મીડિયમ ના 30 રૂપિયા, 30 રૂપિયા ઝીણાના એકદમ આખા થાય એવા 30 રૂપિયા. એ 30 રૂપિયા, 30.
ધમભાઈ ઓલા હું છે?
એની જરા હાલે, આ બધા એક જ છે. 30 રૂપિયા ભાઈ.
ઓલો એક પ્રાગજી લોમડી બાંધી દેજો. રેડી પ્રાગજી લોમડી
હા, 30 રૂપિયા. એ 30 રૂપિયા એમ નહીં ભાઈ, જોયા વગર નહીં કહું. હાલો ભાઈ, 30 રૂપિયા જાય. બાંધો આ છે ને જોઈ.
હાલો એક બાંધી દો.
30 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
હલો કોના છે? બાંધો તો ભરું.
બોલો.
ભાઈ.
હા, બાંધો.
100 રૂપિયા.
31, 32, 32, 32 રૂપિયા સુપર માલ. 32 રૂપિયા, 33 રૂપિયા, 33, 33, 33 રૂપિયા ભાઈ.
છોડ નાખો.
34 રૂપિયા, 35, 35 રૂપિયા, 35 રૂપિયા. હાલો બાંધો સંતુના.
તુલસીભાઈ ને
કેમ ભાઈ પમજી દેખાણા ની ભાઈ?
શેડિયા મરચા.
કિંમત 20 કે છે, પછી જે ભાવ પડે ઈ.
20 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ગલકા. કોબી, કોબી.
10 રૂપિયા કોબી, 10 રૂપિયા ખાલી.
10 રૂપિયા ભાવ છે કિલોનો કોબીમાં. દૂધી 10 રૂપિયા ભાવ છે કિલોનો. જેવી દૂધીની ક્વોલિટી પ્રમાણે ભાવ. મેથી, મેથીનો ભાવ જોડીનો 8 રૂપિયા ભાવ છે જોડીનો.
8 8.
લીલી ડુંગળી 10 રૂપિયાથી લઈને 20 રૂપિયા લીલી ડુંગળી.
લઈ લે, ઉપર લે, ખાઈ ખા, ઉપર લે. પાછું ઈ બધું ઘેરે જઈને હવે.
50.
12 રૂપિયા ધીરે ધીરે કરવાનું.
શું ભાવ પડ્યો?
ટાઈમ નથી.
50 રૂપિયા ભાવ પડ્યો છે વાલોડમાં. કોથમરી શું ભાવ છે પિન્ટુભાઈ?
કોથમરી છે. 150થી 200 રૂપિયા. આ છે વટાણા સોળા. સોળામાં શું છે?
50 રૂપિયા લખા જેલા તમારે જોવો તો.
આ ગોરમાં 50થી 60,
હા ભાઈ,
50થી 60 રૂપિયા ભાવ છે કિલોનો ગુવાર.
હા હા, હાલો ભાઈ, પતલો કેટલો છે? 3
40થી 50 વટાણિયા સોળા.
70 રૂપિયા અંદર પડશે તમને.
આ છે તુરિયા. તુરિયામાં
સૂર્ય ચાલે
40 રૂપિયા ભાવ છે તુરિયામાં. કાકડીમાં
તમારે ચોળા 70 રૂપિયા. કાકડી 25 એવી લખા તમારા
25 રૂપિયા ભાવ છે કાકડીમાં. 25 રૂપિયા કિલોનો ભાવ કાકડી.
ચોળા 70 રૂપિયા.
આ છે કારેલા.
ચોળામાં
કારેલા
કારેલા 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે કારેલામાં, સુપર ક્વોલિટીમાં. ફુલેવર 30થી 35 રૂપિયા ભાવ છે કિલોનો ફુલેવર, 30થી 35 રૂપિયા.
લઈ લ્યો, અંદર પડશે લખાઈ જાય એ
કોથમરી શું ભાવ પીડાય?
કોથમરી 150, 140, 120, અલગ અલગ.
130 ની 150 રૂપિયા.
આ નથી, આ નથી.
લહણમાં
લવણમાં 80.
કિલો લસણ 80 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
શું છે દેશી ટમેટામાં? શું ભાવ પડ્યો ટમેટામાં?
100.
ઉમેશભાઈ, 20 રૂપિયા ભાવ છે કિલોનો દેશી ટમેટા.
આજુ 70, આ 70.
આદુ છે જૂનું.
ઓલો હાય.
70 રૂપિયા ભાવ છે કિલોનો જૂનું આદુ. આ છે નવું, આમાં 60 રૂપિયા ભાવ છે કિલોનો.
હાલો ભાઈ, કેટલું છે? હાલો ભાઈ, કેટલું છે ને?
તાજળિયો શું ભાવ છે જોડી? 5 રૂપિયા ભાવ છે જોડીનો તાજળિયો. પાલક?
પાલકના
પાલકની જોડીમાં 5 રૂપિયા ભાવ છે જોડીનો.
26 26. હાલ ભાઈ, કોથમરી 126 થાય. ટેક્સના ભાવ છે 126. જાવ દો, એક વાર પૂછો ભાઈના છે 126. હાલો મહારાજ માળા, હાલો નાખ નાખ ભાઈ નાખ. હવે થોડો કાઢવા દે, ઘરે કાઢીને આવજો. હાલો.
ભાઈ, 5 કિલો નીકળ્યા પૂરા. ઓય, 5 કિલો.
નહીં નહીં, એટલે હવે એને ચાર ગાડી દો, એક ગાડી એવું ટોપો થાય.